આજે આપણે આ કુદરતી આફત, એનાથી થયેલી ખેડૂતોની બરબાદી અને એના પર શરૂ થયેલું રાજકારણ, આ દરેક પાસાને ઊંડાણપૂર્વક સમજીશું.
સૌથી પહેલા મુખ્ય સમાચાર પર એક નજર નાખીએ. ગુજરાતમાં કમોસમી વરસાદે રીતસરનો હાહાકાર મચાવ્યો છે. સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત, ચારે બાજુ જળબંબાકારની સ્થિતિ છે.
વરસાદની સૌથી મોટી માર પડી છે જગતના તાત પર. ખેતરોમાં જે પાક કાપણી માટે તૈયાર ઊભો હતો, પછી એ મગફળી હોય, કપાસ હોય કે ડાંગર, બધું જ સંપૂર્ણપણે નાશ પામ્યું છે. ખેડૂત રીતસર પાયમાલ થઈ ગયો છે.
હા, આટલી મોટી નુકસાનીની ભરપાઈને લઈને હવે રાજકારણ પણ ગરમાયું છે. સરકાર સર્વેની વાત કરે છે તો વિપક્ષ કહી રહ્યું છે કે આ તો સહાયમાં મોડું કરવાનું એક ષડયંત્ર છે.
સમગ્ર પરિસ્થિતિનું દરેક પાસું તમારા સુધી પહોંચાડતા રહીશું, તો અમારી સાથે જોડાયેલા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, હવે આ આખી વાતને વિગતવાર સમજીએ. સવાલ એ છે કે આ બધું શરૂ ક્યાંથી થયું? આ આફતની શરૂઆત થઈ અરબી સમુદ્રમાં બનેલી એક અણધારી સિસ્ટમથી. ગઈકાલે, એટલે કે 1 નવેમ્બરે, આ સિસ્ટમે ગુજરાતના વાતાવરણની આખી બાજી જ પલટી નાખી. ગુજરાતના દરિયાકાંઠાથી લગભગ 300 કિલોમીટર દૂર અરબી સમુદ્રમાં એક ડિપ્રેશન બન્યું અને એની સીધી અસર હેઠળ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જાણે આફત બનીને વરસ્યો.
જરા આ આંકડાઓ પર નજર નાખો. આ કોઈ એક બે તાલુકાની વાત નથી, આખો ને આખો જિલ્લાઓ પાણીમાં છે. રાજકોટ, પોરબંદરથી લઈને અમરેલી અને ભાવનગર સુધી રાજ્યનો જે મુખ્ય ખેતીનો વિસ્તાર છે એ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અને સૌથી મોટી નવાઈની વાત તો જુઓ, ભાવનગરનો શેત્રુંજી ડેમ, જે ચોમાસામાં માંડ ભરાય, એ અત્યારે નવેમ્બર મહિનામાં છલકાઈ ગયો છે.
ચિંતાની વાત તો એ છે કે આ આફત હજી પૂરી નથી થઈ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ હજુ આગામી 2 દિવસ માવઠાનું જોખમ માથે તોડાઈ રહ્યું છે.
નો આ કહેર તો આપણે જોયો, પણ એની સૌથી મોટી કિંમત કોણ ચૂકવી રહ્યું છે? આપણા ખેડૂતો. એમની આખા વર્ષની મહેનત પર પાણી ફરી વળ્યું છે. એમની આંખોના સપના ધોવાઈ ગયા છે.
સ્ક્રીન પર આ લિસ્ટ જુઓ: મગફળી, કપાસ, મરચા, ડાંગર. આ ખાલી પાકના નામ નથી, આ ખેડૂતોના સપના છે, એમની આજીવિકા છે. જે મગફળીના પાથરા સુકાઈને ઘરમાં આવવાના હતા એ ખેતરમાં જ કોહવાઈ રહ્યા છે. સફેદ સોના જેવો કપાસ કાળો મેશ થઈ ગયો છે. નુકસાન 100એ 100% છે.
સ્થિતિ કેટલી ગંભીર છે એનો અંદાજ તમને આ નિવેદન પરથી આવશે. અને આ કોઈ વિપક્ષના નેતા નથી કહી રહ્યા, ખુદ ભાજપના જ ધારાસભ્ય કુમાર કાનાણીનું કહેવું છે કે હવે સામાન્ય સહાયથી કામ નહીં ચાલે, ખેડૂતોને સંપૂર્ણ દેવામાફી આપવી પડશે. મતલબ કે હવે વાત સામાન્ય સહાયથી ઘણી આગળ નીકળી ગઈ છે.
કોઈ સાંભળતું નથી ત્યારે ખેડૂત શું કરે? એ રસ્તા પર ઉતરે છે. ધાનેરામાં તો ખેડૂતોએ સરકારને જગાડવા માટે હવન કર્યો, તો ગાંધીનગરમાં ઢોલ નગારા વગાડીને પોતાનો અવાજ પહોંચાડવાની કોશિશ કરી. આ બતાવે છે કે ખેડૂત કેટલો લાચાર અને નિરાશ છે.
ખેડૂતની આંખમાં આંસુ છે અને બીજી બાજુ આ જ આંસુ પર રાજકારણ શરૂ થઈ ગયું છે.
તો સરકાર શું કરી રહી છે અને આ મામલે રાજનીતિ ક્યાં પહોંચી છે? ચાલો, એ પણ જોઈએ.
કે તો સરકાર તરફથી શું પગલાં લેવાયા? જુઓ, મંત્રીઓ દોડતા થયા છે, ખેતરોના શેઢે પહોંચી રહ્યા છે. ખુદ મુખ્યમંત્રીએ હાઈ લેવલ મીટિંગ બોલાવી છે અને નુકસાનનો અંદાજ કાઢવા માટે સર્વે ટીમો પણ કામે લાગી ગઈ છે. એટલે કાગળ પર તો બધું બરાબર લાગી રહ્યું છે.
અસલી ખેલ તો આ સર્વેમાં છે. કોંગ્રેસનું કહેવું છે કે આ ઓનલાઈન સર્વે ખાલી એક ઘટકડું છે, સહાય આપવામાં મોડું કરવાનું બહાનું છે. તો સામે ભાજપ જવાબ આપી રહી છે કે ભાઈ, અમારા રાજમાં તો 33% નુકસાને વળતર મળે છે, તમારા વખતમાં તો 50%એ પણ કોઈ પૂછતું નહોતું.
બધી વાત પછી સૌથી મોટો સવાલ એ જ ઊભો રહે છે કે હવે આગળ શું? રાજકારણ અને વચનોની આ રમતની વચ્ચે એ ખેડૂતનું શું, જેનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે?
અરે, વચન આપ્યા છે, વિપક્ષે આરોપ લગાવ્યા છે, બધું જ ચાલી રહ્યું છે. પણ જે ખેડૂતે પોતાની નજર સામે આખા વર્ષની મહેનતને પાણીમાં ડૂબતી જોઈ છે, શું એના આંસુ ફક્ત સરકારી વચનોથી લૂછી શકાશે? આ એક એવો સવાલ છે જેનો જવાબ કદાચ આવનારો સમય જ આપશે.